ગીર સોમનાથ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા એલસીબી બ્રાન્ચ અને ગીરગઢડા પોલીસે અલગ અલગ સ્થળોએથી કુલ રૂપિયા સાત લાખનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. એલસીબી બ્રાન્ચના પીઆઈ અને સ્ટાફને મળેલી બાતમીના આધારે પડાપાદર ગામે ઉદય ભાવુભાઈ દેવરાની વાડીમાં દરોડો પાડ્યો હતો. એક બંધ ઓરડીમાંથી એકસો ત્રેવીસ પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ દારૂની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ નેવું લાખ છે. પોલીસે ઉદય દેવરાની ધરપકડ કરી છે. બીજી તરફ ગીરગઢડા તાલુકા પોલીસના ડી સ્ટાફે પીએસઆઈ વીએન મોરવાડિયાના નેતૃત્વમાં પડાપાદર ગામની સીમમાં રાહુલ ભીમા ગોહિલની જમીનમાં દરોડો પાડ્યો હતો. ત્યાંથી એક હજાર આઠ નંગ એકસો એંસી એમએલ પ્લાસ્ટિક બોટલ મળી આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા એક લાખ છે. આરોપી રાહુલ ગોહિલ ફરાર થઈ ગયો છે. આ કાર્યવાહી તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે બેડિયા ગામમાંથી રૂપિયા એકતાલીસ લાખનો દારૂ પકડ્યા બાદ કરવામાં આવી છે. તે કેસમાં ગીરગઢડાના પીઆઈ ચૌહાણને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પોલીસ હવે આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને મુખ્ય સૂત્રધાર કોણ છે તેની તપાસ કરી રહી છે.